જે પણ ભાઈ બહેનોને, માતાઓ બહેનોને ગોઠણના દુખાવાની તકલીફ હોય એમના માટે 4 થી 5 કસરત હું અહીંયા તમને બતાવું છું. હું જે પ્રમાણે જણાવું એ પ્રમાણે અગર તમે કસરત કરી લીધી તો તમારો જે ઘૂંટણના દુખાવાની જે તકલીફ છે એનાથી તમને રાહત મળી જશે. 2-3 નુસ્ખાઓ પણ છે. એમાં પહેલો નુસ્ખો એ છે કે તલ અને ગોળ એક એક ચમચી બંને વસ્તુ તમારે મિક્સ કરી સવારમાં ઉઠીને પણ તમે એને ખાઈ શકો. તલના લાડુ બનાવીને પણ તમે રોજ એક એક ખાઈ શકો. અને બપોરે જમ્યા બાદ જો ગોળ ન ખાવો હોય તો બપોરે જમ્યા બાદ એક ચમચી જેટલા તલ રોજ ખાવાના છે. આનાથી શરીરમાં કેલ્શિયમ ભરાશે. આ કેલ્શિયમ તમારા શરીરમાં એબ્ઝોર્બ કરવું છે, પાચન કરવું છે કેલ્શિયમનું, તો પછી તમારે પહેલી વસ્તુ જોવી પડશે વિટામિન ડી. તમારે સૂર્યપ્રકાશમાંથી અથવા સૂર્યમુખીના બીજ છે, મિલ્ક છે, સોયા છે, આની અંદરથી તમને વિટામિન ડી મળશે. હવે સૌથી પહેલી કસરત છે, જ્યારે ગોઠણના દુખાવા થતા હોય તો એના માટેની સૌથી પહેલી કસરત કઈ છે એ અહીંયા તમને જણાવું છું. તમારે આ કસરત કરવાની છે. બંને હાથને આ રીતના પાછળ રાખવાના છે, શરીર આ રીતના રાખવાનું છે, થોડું ઝુકાવેલું આ રીતે. હવે બંને પગ આગળ આ રીતના જ રાખવાના છે. જો તમને કમરનો દુખાવો હોય તો તમે દિવાલનો સહારો લઈ શકો. ત્યાર પછી એક પગને આગળ કરવાનો છે અને પગનો જે પંજો છે એને પણ આગળની દિશામાં રાખવાનો છે. આ રીતના નહીં પણ આગળની દિશામાં રાખવાનો છે. 5 સેકન્ડ એ રીતના હોલ્ડ કરો. ત્યાર પછી બીજો પગ આ રીતના 5 થી 10 સેકન્ડ હોલ્ડ કરો અને લઈ આવો આગળ. આ રીતના તમારે 1 2 એ રીતના કેટલી વાર 20-20 વખત બંને સાઈડ કરવાનું છે ધીરે ધીરે. અગર તમે 10 વખત કરો છો અને થાકી જાઓ છો તો રેસ્ટ લઈ લો અને પછી ફરીથી 10-10 વખત બંને પગમાં કરો. આમ 3 વખત પણ તમે આ કસરત છે 3 સેટમાં કરી શકો છો. તો પહેલી કસરત આ થઈ ગઈ. હવે બીજી કસરત એ પણ આ રીતના બેસીને જ કરવાની છે. એમાં તમારે આ રીતના કમરને સીધી રાખી નોર્મલ બેસવાનું છે. એમાં પણ હાથને આ રીતના કે આ રીતના તમે રાખી શકો. દાખલા તરીકે આ રીતના મેં હાથને રાખ્યા છે. હવે બંને પગ વચ્ચે આ રીતના આટલું અંતર હોવું જોઈએ, ઉપર આટલા રાખવાના છે, બંને ગોઠણને આટલા ઉપર રાખવાના છે. હવે શું કરવાનું છે, 1 બાય 1 એક પગને નીચે લઈ ગયા, બીજો પગ જેમ હતો એમનો એમ જ રહેવા દેવાનો. ત્યાર પછી જે પગ ઉપર હતો એને નીચે અને આ પગને ઉપર, આ રીતના 1 બાય 1, 1 2 3 4 5 6 7 8 9 10, આ રીતના તમારે બંને સાઈડ 30-30 વખત એક સેટ કરવાનો છે. ફરી થોડો રેસ્ટ લો, આરામ કરો અને ફરીથી 30-30 વખત 2 મિનિટ પછી તમારે આ એક્સરસાઇઝ કરવાની છે. આનાથી પણ તમને ખૂબ રાહત મળશે. ત્યારબાદ ત્રીજી કસરત છે, એમાં તમે પગને આ રીતના કરો, 1 સીધો કરો, પછી આ રીતના બેન્ડ વાળો, 2 આ રીતના કરો, 3 આ રીતે તમે એક સાઈડ એક પગ વડે કમસે કમ 10 વખત કરો. આમાં તમારા પગના પાછળના ભાગે પ્રેશર આવશે અને આગળ જે તમારી ઘૂંટણની જે આ છે ને ઘૂંટી, એમાં તમને પ્રેશર આવશે અને એ જે ઘૂંટી છે આપણી એમાં જે ઘસારો હશે અથવા દુખાવો છે એમાં તમને રાહત મળશે. ત્યાર પછી બીજા પગે એ રીતના તમારે કરવાનું છે. એટલે ટોટલ 10 વખત આ રીતના સ્લોલી ધીમે ધીમે તમારે આ કસરતને કરવાની છે. જેમને વધારે દુખાવો ન હોય અને આ કસરત જો તમે કરી શકતા હોય, બટરફ્લાય પોઝ જેને કહેવામાં આવે છે, તો આ એક્સરસાઇઝ, આ યોગ છે બટરફ્લાય પોઝ, પતંગિયાના પોઝનું આસન. આમાં બંને હાથને આ રીતના કરવાના છે, બંને પગ આ રીતના જોઈન પગની નીચે હાથ આ રીતના રાખી દેવાના, બંને પગ ઉપર કરી ધીરેથી 1 2 3 4 5 6 7 આ રીતના તમારે કમસે કમ 40-50 વખત કરી લેવાનું છે. One last exercise, best exercise છે, જેમાં તમારે તમારા હિપ્સ અને શરીરને આ ભાગ છે અહીંયા દિવાલ આવવી જોઈએ અને દિવાલે તમારે આ રીતના ટેકાવીને રાખવાના છે. આ રીતના તમે પગને રાખશો કેટલી મિનિટ માટે? 15 મિનિટ માટે રાત્રે સૂતા સમયે. તો આનાથી તમારા ગોઠણના દુખાવાની તકલીફ ધીરે ધીરે 100% મટી જશે. અગર લોહી બંધાવાના કારણે કે લોહીની હેરફેર ઓછી હોવાના કારણે ગોઠણના દુખાવા છે તો. અને બીજી વસ્તુ, પગની પાનીનો જે દુખાવો છે, આ ભાગનો આ દુખાવો, એ દુખાવો પણ આ રીતના 15 મિનિટ તમે સુવાનું રાખશો રાત્રે સૂતા પહેલા, તો એ દુખાવો પણ તમારો ધીરે ધીરે મટી જશે. હવે એક નુસ્ખો તો મેં તમને બતાવ્યો હતો, બીજો એક નુસ્ખો તમને બતાવું છું. એક ગ્લાસ પાણી લેવાનું છે. દિવસ દરમિયાન તમારે આ નુસ્ખો કરવાનો છે. શું? એક ગ્લાસ પાણી લેવાનું છે, એમાં એક મેથીના દાણા જેટલું ચૂનો નાખવાનો છે. જે પાન માવામાં ચૂનાનો ઉપયોગ થાય ને એ ચૂનો અઠવાડિયામાં એક વખત તમારે આ પ્રયોગ કરવાનો છે. એક ગ્લાસ પાણીમાં એક મેથીના દાણા જેટલો ચૂનો નાખવાનો છે અને એ ચૂનાને પાણીમાં મિક્સ કરો એટલે પાણી થોડું સફેદ થઈ જશે. એ પાણી તમારે પીવાનું છે જમ્યાના અડધો પોણો કલાક એક કલાક પહેલા. આવું કરવાથી શરીરની અંદર કેલ્શિયમની માત્રા છે જે ઓછી થઈ ગઈ હોય એ ફરીથી વધે છે અને તમારા ગોઠણના, સાંધાના દુખાવા, કમરનો દુખાવો, હાડકાના દુખાવા છે ધીરે ધીરે મટે છે. આ ચેનલમાં આ પ્રકારના વિડીયો આવતા જ હોય છે. જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને જલ્દીથી લાઈક અને શેર કરી દો. આભાર.